નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળતી રહે. ચાલો શરૂ કરીએ ધોરણ આઠના સંસ્કૃત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, જે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાનું છે. કુલ ગુણ એંસી. પ્રશ્ન એક, આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેમના ગુણ દસ. તો અહીં સંસ્કૃતમાં ગદ્યખંડ આપેલો છે, એનો અનુવાદ કરવાનો છે. તો કે ગાંધીનગરની નજીકમાં જ વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન છે. આ સ્થાનમાં પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. ડાયનોસોર નામના પ્રાચીન વિશ્વકાળ પ્રાણીનો એક જ ખાસ વિભાગ છે. આ વિભાગ બાળકો માટે ખૂબ આકર્ષક અને મનોરંજક છે. અહીં એક સાપઘર પણ છે. તો ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન બે, આપેલા ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરો અને વાક્ય બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, રજીવસ્ય ધનમ અસ્તિ. નંબર બે, વિવેકસ્ય ફલમ અસ્તિ. નંબર ત્રણ, દીપકસ્ય ઉપનેત્રમ અસ્તિ. નંબર ચાર, હિતેશ્ય લેખનમ અસ્તિ. નંબર પાંચ, ગૌતમસ્ય શુદ્ધાખંડમ અસ્તિ. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેમના ગુણ દસ. નંબર એક, આ હાથી છે. એષઃ ગજઃ અસ્તિ. નંબર બે, હું પુસ્તક વાંચું છું. અહમ પુસ્તક પઠામિ. નંબર ત્રણ, સુશીલ ખાય છે. સુશીલઃ ખાદતિ. નંબર ચાર, મારું ગામ સુંદર છે. મમ ગ્રામ સુંદરઃ અસ્તિ. નંબર પાંચ, મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. નંબર છ, મારા ગામમાં પાંચ વૃક્ષો છે. મમ ગ્રામે પંચ વૃક્ષા સંતિ.
ત્યાર પછી નંબર સાત, હું ભોજન કરું છું તો અહમ ખાદનમ અસ્મિ. નંબર આઠ, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. ગાંધીજી અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. નંબર નવ, મારું ગામ મોટું છે. મમ ગ્રામ વિશાલ અસ્તિ. નંબર દસ, અહીં પુસ્તકાલય છે. અત્ર પુસ્તકાની સંતિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન ચાર, આપેલા અંકોને સંસ્કૃત શબ્દોમાં લખો, જેમના ગુણ દસ. તો જોઈએ ચતુર્ ચત્વારિંશત અષ્ટ સપ્તત્રિંશત એક સપ્તર્ષિ દશ અષ્ટપંચાશત ત્રયોદશ અષ્ટપંચાશત ચતુર્શીતિઃ શતમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન પાંચ, ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃત શબ્દોમાં લખો, જેમના ગુણ પાંચ. તો ઘડિયાળની અંદર જે સમય દર્શાવેલો છે અને તેની નીચે તેનું સંસ્કૃતમાં તેમના શબ્દો આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન છ, આપેલા સંવાદનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ દસ, જે તમે અહીં જોઈ શકો છો કે નંબર એક, ચિરાગસ્ય જનની કા? તો ચિરાગસ્ય જનની જયલક્ષ્મી અસ્તિ. નંબર બે, વિજય કસ્ય અનુજઃ? વિજય ચિરાગસ્ય અનુજઃ. નંબર ત્રણ, કઃ ચિરાગસ્ય જનકઃ? જયદેવ ચિરાગસ્ય જનકઃ. નંબર ચાર, ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો ચિરાગસ્ય પિતા ચિરાગસ્ય સમીપે અસ્તિ. નંબર પાંચ, મુકેશ ચિરાગસ્ય સમીપે અસ્તિ વા દૂરે? તો મુકેશ ચિરાગસ્ય દૂરે અસ્તિ. પ્રશ્ન સાત, ચિત્ર જોઈને સંસ્કૃતમાં શબ્દ લખો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એકની અંદર ચિત્ર નેત્ર, નંબર બેમાં સર્પ, નંબર ત્રણમાં કર, નંબર ચારમાં કાકહ અને નંબર પાંચમાં માજાર. ત્યાર પછી પ્રશ્ન આઠ, શ્લોક પૂર્તિ કરો કોઈ પણ એક, જેમના ગુણ પાંચ. તો અહીં જે શ્લોક છે આ રીતના તમારે શ્લોક પૂર્તિ કરવાની. પ્રશ્ન નવ અ, આપેલ ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ મમ ગ્રામે શિવસ્ય વિશાલા મંદિરમ અસ્તિ. મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. મમ ગ્રામે તડાંગ અસ્તિ. મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ. મમ ગ્રામે ચિકિત્સાલય અસ્તિ.
ત્યાર પછી બ, આપેલ ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, મનીષા ચલતી, મનીષા ચલિષ્યતિ. નંબર બે, શૈલેષ વદતિ, શૈલેષ વદિ વદિષ્યતિ. નંબર ત્રણ, મીરા ખાદતી, મનીષા ખા ખાદિષ્યતિ. નંબર ચાર, શૌર્ય કથયતિ, તો શૌર્ય કથયિષ્યતિ. નંબર પાંચ, સોનલ પઠતી, સોનલ પઠિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન દસ, સવારનું વર્ણન વિશે સંસ્કૃતમાં પાંચ વાક્યો લખો જેમના ગુણ દસ. જ્યાં અહીં તમને વાક્યો આપેલા છે જે સવારના વર્ણનના, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ આઠના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.